નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગૌમાતરમ. દોસ્તો, કોઈ પણ કલાકારનો ધર્મ અને એનું કર્તવ્ય છે એના શ્રોતાઓને, એના પ્રેક્ષકોને આનંદ કરાવવો, મનોરંજન કરાવવું અને એ મનોરંજનના માધ્યમથી બોધ આપવો, ઉપદેશ આપવો. કોઈ પણ કલાકારને ગમે કે પોતાને અનુકૂળ ઓડિયન્સ, પોતાને અનુકૂળ શ્રોતાઓ એની સામે બેઠા હોય તો એને પોતાની કળા પ્રસ્તુત કરવાની બહુ મજા આવે. પણ શ્રોતાઓનો એક સમુદાય એવો હોય છે જે જાહેરમાં નથી આવતો અથવા તો ઈચ્છે તો પણ નથી આવી શકતો અને કલાકાર ત્યાં સુધી પહોંચતો નથી. એટલે બે વચ્ચે ગેપ રહી જાય છે, એક ખાલીપો રહી જાય છે. એક વર્ગ એવો છે જે જાહેરમાં આવતો નથી અને કલાકાર ત્યાં સુધી પહોંચતો નથી. પણ રાજકોટમાં હમણાં એક એવો પ્રયોગ થયો જેમાં એ પ્રકારના બે સમુદાયો જે જાહેરમાં આવતા નથી અથવા આવી નથી શકતા, એની સામે એને આંગણે જઈને કલાકારોએ પોતાની કલા પ્રસ્તુત કરી. અને ખાસ હું એ વાત ઉપર ભાર મૂકીશ કે રાજકોટના એક વરિષ્ઠ રંગકર્મી છે, નાટ્યકાર છે કૌશિકભાઈ સિંધવ, જે ગુજરાત સરકારના ગૌરવ પુરસ્કારથી પણ વિભૂષિત છે અને બીજા અનેક પુરસ્કારોથી. એવા કૌશિકભાઈ સિંધવે એક હમણાં એક યુનિક પ્રયોગ કર્યો અને એવા બે સમુદાયો, હું ખાસ એના ઉપર વજન દઈશ, એવા બે સમુદાયો જેની પાસે કલાકારો જાતા નથી ને એ સમુદાયો કલાકાર પાસે આવતા નથી. એ બે સમુદાયો એટલે એક ગણિકા બહેનો અને એક જેલના કેદીઓ. કૌશિકભાઈ એવો પ્રયોગ કર્યો, એક નાટક એમનું ગણિકાના આંગણે જઈને કર્યું અને એક નાટક જેલમાં કર્યું. કૌશિકભાઈ અત્યારે મારી સાથે જોડાયેલા છે, એ વિષય ઉપર વાત કરવા. કૌશિકભાઈ, આપનું સ્વાગત છે, નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર નમસ્કાર.
કૌશિકભાઈ, સૌથી પહેલાં તો લાખ લાખ અભિનંદન આપું કે વર્ષોથી તમે નાટકની પ્રવૃત્તિ કરતા હશો, પચાસ સાઠ સિત્તેર વર્ષથી કરતા એનાથી પણ વધુ, પણ આ પ્રકારનું નાટક કરવા, આ જગ્યાએ જઈને નાટક કરવા, આ યુનિક પ્રયોગ છે મારી દ્રષ્ટિએ. કલાકારનો ધર્મ છે, આપણે તો રોજ ઉઠીને સ્ટેજ ઉપર જઈએ, પણ ગણિકાઓને આંગણે જઈને નાટકનો શો ભજવવો અને જેલના કેદીઓ પાસે શો કરવો એ યુનિક બાબતો છે. સૌથી પહેલાં મારે ગણિકા બહેનોવાળી વાત પૂછવી છે, એવો વિચાર કેમ આવ્યો? આપણે તો વર્ષોથી તમે નાટક કરો છો, અસંખ્ય શ્રોતાઓ સમક્ષ રજૂ થયા છો, પણ ગણિકા બહેનો એ બિચારી જાહેરમાં નથી આવી શકતી, તમારા નાટક સુધી નથી પહોંચતી, તમે એને આંગણે ગયા એવો વિચાર કેમ કર્યો?
હવે સૌ જાણે છે તેમ તમે જાણો છો કે મારું નાટ્ય ફળિયું ચાલે છે, યુવાનોને હું તાલીમ આપું છું અને એ તાલીમના નિષ્કર્ષ રૂપે તૈયાર થયેલું કોઈ નાટક હોય તો મેં પહેલેથી જ સર નક્કી કરી લીધેલું કે એવી જગ્યાએ આપણે નાટક રજૂ કરવા કે જ્યાં બહુ ઓછા જતા હોય, એને મનોરંજન આપવા.
જી બિલકુલ. જી. હમ જી હમ હમ બરાબર.
દાખલા તરીકે વૃદ્ધાશ્રમ છે, ઝૂંપડપટ્ટી છે, કોઈ નાનો સમુદાય છે, એવી એવી જગ્યાએ અમે પ્રયોગ કર્યા.
હમ હમ બરાબર.
પણ બે અઢી વર્ષ પહેલાં બાપુએ કથા કરી હતી, મોરારી બાપુ,
જી, મોરારી બાપુએ ગણિકાઓ માટે કથા કરી.
ગણિકાઓ માટે એને કથા કરેલી. એમાં કહેલું કે એક એની નિયતિ હશે કે એને આ પંથ સ્વીકાર્યો આજીવિકા માટે, પણ તેને સમાજનો એક ભાગ ગણો, એને આદર આપો.
જી. હમ હમ બરાબર. હમ બરાબર.
તમે વૃદ્ધાશ્રમમાં, અનાથ આશ્રમમાં જમાડવા જાઓ છો તિથિ પર્વે, એમ ત્યાં જાઓ તમારા તિથિ પર્વે અને કલાકારો તો મનોરંજન આપો.
હમ હમ
એ બે અઢી વર્ષ પહેલાંની વાત મારા મગજમાં રમતી હતી કે આ પ્રયોગ કરવો.
બરાબર. બરાબર.
એટલે બે અઢી વર્ષ પહેલાં આનું બીજ મારામાં રોપાઈ ગયેલું, પણ સમય સંજોગ વચ્ચે કોરોના આવી ગયો, એટલે એને હિસાબે તાત્કાલિક ન થઈ શક્યું.
બરાબર. હમ બરાબર.
પણ આ આ ધીમે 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 કરતાં કરતાં આનામાં નાણું પણ જો રજૂ કરવા માટે ખર્ચ પણ આવે.
હમ હમ બરાબર.
એટલે ગુજરાત સંગીત નાટક એકેડમીને મેં કાગળ લખ્યો કે આ સાથોસાથ એમ પણ નક્કી કર્યું કે અહીંયા આપણે ગણિકા બહેનોને દર્શાવવું છે તો કેદીઓને ત્યાં પણ છે જેલમાં, એને પણ એ રીતનું મનોરંજન મળતું હોય.
હમ હમ બરાબર છે.
એટલે બે પ્રોજેક્ટ મેં રજૂ કર્યા કે એક ગણિકા બહેનોના આંગણે અને એક જેલના બંદીવાનોની સામે સાથે.
હમ બરાબર.
એટલે એ નક્કી કર્યું, સૌથી પહેલાં ત્યાં જવું તો પડે મળવા માટે, સીધું તો જવાણાય નહીં.
હમ હમ
એટલે પોલીસ ખાતાનું બાજુમાં થોરડા પોલીસ ચોકી છે, એના સતીશ રાઠોડ કરીને પીઆઈ છે, એને મળ્યો હું.
હમ
એટલે એણે કીધું તમારો બહુ ઉમદા વિચાર છે.
હમ
મેં સાહેબ અમારે સહકાર એ જોઈએ કે અમને એવી કોઈ જગ્યા ગોતી આપો કે અમે એને સરસ રીતે રજૂ કરી શકીએ.
હમ
મને કે થિયેટર તો અહીં છે નહીં, એવું સ્ટેજે તમને નહીં વળે, પણ કોઈ સરસ મજાની શેરી હશે ને એને અમે સરસ રીતે બાંધી દેશું.
બરાબર. હમ બરાબર.
અને એ લોકોએ અમારે જે જોઈએ મિનિમમ સવલત કે સ્ટેજ ભલે ન હોય, નીચે ભલે એ લોકો સામે બેઠા અને અમે સામે ભજવી એ રીતે.
હમ બરાબર. હમ
એટલે એણે બહુ સરસ એક મોટી શેરી ગોતી, પાછળ પડદો બાંધી દીધો, આગળ પડદો બાંધી દીધો અને થોડોક પ્રવેશ દ્વાર જેવું રાખ્યું.
બરાબર. હમ
નીચે જાજમ પાથરી દીધી, લાઇટની વ્યવસ્થા કરી દીધી, કોઈ હેરાનગતિ ન થાય.
બરાબર.
અને બધા એ એટલે આખો રેડ લાઇટ એરિયો કહેવાય, એ બહેનોને બધાને જાણ કરી દીધી કે ભાઈ આ રીતે દાદા આવવાના છે, કૌશિક સિંધવ નાટ્ય પડ્યું, તમને બે નાટક અને વચ્ચે થોડું કોમેડી પણ આપશે.
હમ હમ
અને ત્રીજી માર્ચે અમે આ ગણિકા બહેનોને આ બે નાટક બતાવ્યા, એક આતમરામ મારો ઉપરવાળો અને બીજું રેડ સી.
હમ બરાબર.
બે કોન્ટ્રાડિક્ટરી વિષયના નાટક, એક આખું આધ્યાત્મિક લક્ષી અને એક આખું ઐતિહાસિક વાત કહો કે સમુદ્ર કાંઠાની જે સંસ્કૃતિ હોય એના ઉપરની આખી વાત, કાઠિયાવાડની દોઢસો વર્ષ પહેલાંની કાઠિયાવાડીના પરેક પરાક્રમો આ તે એની વાત.
હમ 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 હમ
આ બે નાટકો અમે ત્યાં. અને જીવરામ ભટ્ટ એક એવું કેરેક્ટર છે, એ કોમેડી છે, એ પણ પીરસ્યું.
જી હાજી.
અને અમારા એક નાના બાળકે છપ્પા કરું પણ પીરસ્યા ગણિકા બેન.
હમ વાહ વાહ. અચ્છા કૌશિકભાઈ, બે નાટકોની થીમ એના વિશે થોડી વાત કરી દો, એમાં શું છે, અને જો પોસિબલ હોય, તમને યાદ હોય તો બે નાટકનો એક એક ડાયલોગ પણ અમારા દર્શકો માટે તમે રજૂ કરો.
હા હમ હા ચોક્કસ ચોક્કસ ચોક્કસ. હવે જે પહેલું નાટક છે ને એ આપણા જાણીતા કવિ
હમ
જોશી, મેમરી થોડીક વહી ગઈ છે, યજ્ઞેશભાઈ, yes yes yes, Yagnesh Yagnesh Dave, એમનું અછાંદસ કાવ્ય વના જેતાની વાતો એ એક જગ્યાએ એને સ્ટેજ ઉપર રજૂ કરતા હતા.
જી. અચ્છા, યજ્ઞેશભાઈ, યજ્ઞેશ Yagnesh Dave. હમ હમ
એટલે મને વિચાર આવ્યો કે આમાં આખી ધર્મ અને આધ્યાત્મિક વાત છે.
હમ હમ બરાબર.
એટલે એમ કે માણસ રોતો જ હોય છે ગમે એવી સારી પોઝિશનમાં, દુઃખી વધારે હોય એ જ વિચારમાં હોય છે.
હમ
ત્યારે એમાં એક વાળવાવાળો જે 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 છે અને એનો એક મુકાદમ છે, એનો અધિકારી, એ બે જ પાત્રો છે.
હમ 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 બરાબર.
પણ એ પાત્રમાં એવું સરસ ભાઈ કવિરાજે પેલું કરેલું છે.
હમ
એટલે એમાંથી મેં એક્સપાન્ડ કર્યું નાટક સ્વરૂપે, એકાંકી ચાલીસ મિનિટનું એ કાવ્ય ઉપરથી.
અચ્છા, બરાબર.
અને એમાં ભજન ભજન પણ આવે, સંગીત નહીં, બીજું કાંઈ નહીં, કોઈ સેટ નહીં, કાંઈ નહીં, ભજન આવે તો એનું રેકોર્ડિંગ નહીં, પાર્શ્વ સંગીત નહીં, માત્ર અમારા નાટ્ય પ્રત્યેના એટીટ્યુડથી જ એ નાટક રજૂ અમે કર્યું.
હમ ક્યા બાત.
અને એમાં મુદ્દો એ હતો કે ઈશ્વરાધીન રહીને તમે જીવો ને તો કોઈ પણ તમને બધું જીવન જીવવા માટેની જે જરૂરિયાત હોય એ ભલે ન હોય, પણ ઈશ્વરાધીન રહીને તમે રહ્યો ને તો મજા એ મજા છે.
હમ હમ બરાબર. ક્યા બાત હૈ.
આ વસ્તુ છે એમાં.
વાહ.
અને બીજા નાટકમાં બીજા નાટકમાં દરિયાલાલ બહુ જબરજસ્ત નોવેલ છે ગુણવંતરાય આચાર્યની.
હમ જી, ગુણવંતરાય આચાર્યની.
અને ગુણવંતરાય આચાર્ય એટલે દરિયાઈ સંસ્કૃતિના સાહિત્યકાર અને ઇતિહાસવિદ પણ.
બરાબર.
એટલે એ આમાં આપણા એ વખતના સત્તરમી સદીના અંતના સમયના કાઠિયાવાડીઓએ આફ્રિકા સાથે જે વેપારનો જે સંબંધ બાંધ્યો અને ગુલામી પ્રથા ત્યાં એ વખતે હતી, એની નાબૂદી માટે પણ જે કામ કર્યું, જે ઇતિહાસમાં બહુ નોંધાયેલું નથી, એની આખી એમાં વાત છે.
હમ બરાબર. હમ હમ બરાબર.
અને ગુલામી પ્રથા વખતે ગુલામો ઉપર કેવા જુલમ થતા એ બધી વાત છે.
ક્યા બાત. હમ
એમાં એક એવો મરજીવો પાકે છે કે નહીં, આ પ્રથા મારે દૂર કરવી છે કોઈ પણ હિસાબે.
બરાબર.
આમ આમ અબ્રાહમ લિંકનને નામે બોલે છે ગુલામી પ્રથા નાબૂદ કરવાનું, પણ ગુલામી પ્રથા નાબૂદ કરવાની પહેલ સૌથી પહેલી એક કાઠિયાવાડી આપેલી, રામજીબા બાપુ કરીને.
હમ ક્યા બાત. વાહ.
એટલે આખું જેને કહીને ઐતિહાસિક આધ્યાત્મિક આ બે નાટકમાં વાત આવી જાય છે અને બહુ ઇન્ટરેસ્ટેડ છે.
હમ જી, બરાબર.
હવે તમે સંવાદનું કીધું તો પેલા નાટકમાં મેં વના જેતા એટલે વાળવાવાળો, શેરી વાળવાવાળો અને આ મુકાદમ બે જ છે, એની ભૂમિકા કરેલી.
જી. હમ હમ
અને રેડ સીમાં ગુણવંતરાય પોતે એમાં પાત્રમાં આવે છે.
અચ્છા,
હા, એ ગુણવંતરાય આચાર્ય નોવેલિસ્ટની મેં ભૂમિકા કરી.
બરાબર.
બે બે કોન્ટ્રાડિક્ટરી.
હમ
હવે આતમરામ મારો ઉપરવાળો,
હમ
એને તમને એક ડાયલોગની ઝલક આપું.
જી.
વાતોનું તો એવું છે સાહેબ કે એમાં હારી મજો જ આવે,
હમ <laughs> વાહ.
મુદ્દે કરવા વાળું જોવે, કરવા વાળું જોવે.
હમ હમ
જો મારી હારે કોઈ વાતું કરવાનું જઈએ નહીં હોય ને તો હું તો વાતું કરું સકલા વાયરે, ઝાડવા વાયરે, વનવગડાના મોરલા હારે, ઉપરનું આભ અને એના સકલા હારે, અને કંઈક કંઈક તો મારા પોતાના માયલા હારે હોત.
હમ વાહ વાહ હમ વાહ વાહ વાહ.
વાતું તો ખૂટે જ નહીં સાહેબ, હક દખના સીમાડા હોય, વાતું ના જ કાંઈ હોય હે.
હમ
એ તો મેરામાં લેરાયા જ કરે, લેરાયા જ કરે. હુર હુર હુર. આવું છે સાહેબ વાતુનું તો.
વાહ વાહ વાહ.
હવે ગુણવંતરાય આચાર્ય એ આખી આ વાત કરતા હોય છે, ફિલ્મ પ્રોડ્યુસર એને બોલ બોલાવેલા હોય છે અને આ એની જે નોવેલ જે છે દરિયાલાલ, એના ઉપરથી એમને ફિલ્મ બનાવવાની હોય છે.
હમ હમ હમ
એટલે ઓલા કે તમે સ્ટોરી કહો, એનો એક સંવાદ તમને, આ વાર્તાનું પાત્ર જે રામજી છે એના ઉપર.
બરાબર. હમ જી. હમ
આ રામજી ભા આફ્રિકાના અંધારા ગીચ જંગલોમાં વીસ હબસીઓની કતારને શૈતાની સાંકળ બાંધી ખેંચી અને લઈ જતો હતો.
વાહ.
ભયાનક જંગલો ચીરી હબસીઓના ગામો પર આક્રમણ કરી ત્યાંના પકડેલા આ બધા ગુલામો હતા. કલાકોની સફર પછી કાફલો જંગલમાં આરામ કરવા માટે અટક્યો. ત્યાં ત્યાં એક એકલદંતી ગેંડો ભૈરવ જેવો હુંકાર કરતો ધસી આવ્યો. એક જ સાંકળે બંધાયેલા વીસેય ગુલામો બચવા માટેની ભાગાભાગીની ખેંચતાણથી જમીન પર ઢગલો થઈને પડ્યા. ઓ એ વિકરાળ ગેંડો તેનું એકલ શૃંગ આ માનવ ગઢ જેવા ગુલામોના દેહમાં ગોંચવા માંડ્યો. ચો તરફ ગુલામોના ચિત્કાર સાથે લોહી માંસના ફુવારા ઉડ્યા. એ વીસે વીસ ગુલામોના છુંદાયેલા પીખાયેલા દેહ પર પગ પછાડતો, ગુલાલ માફક લોહી ઉડાડતો એ ગેંડો ગુલામોના મોતની મસ્તીમાં ઝૂમતો રહ્યો. પોતાના બચાવમાં ઊંચા ઝાડ પર ચડી બેઠેલો રામજીબા ગુલામોની આ લોહિયાળ મનોદશા જોઈ હતપ્રત થઈ ગયો અને એ જ ક્ષણે એ જ ક્ષણે તેના આત્માએ તેનામાં પ્રગટાવી એક સંવેદનાત્મક જ્યોત.
વાહ કૌશિકભાઈ વાહ. આ ઉંમરે પણ તમારી યાદશક્તિ ઘણી પાવરફુલ છે ને એકદમ ફ્લુઅન્ટલી અંદર એક કલાકાર જાગૃત થઈ જાય છે જ્યારે નાટકની.
જાગૃત થઈ જાય છે. બે કોન્ટ્રાડિક્ટરી કેરેક્ટર જુઓ તમે.
હા, બિલકુલ બિલકુલ. અચ્છા કૌશિકભાઈ, ગણિકા બહેનોને આંગણે જ્યારે તમે કાર્યક્રમ એટલે નાટક લઈને ગયા, બે નાટક અને એક હાસ્ય, તો એનો પ્રતિભાવ શું હતો? ઘણી વખત આ એક એવો વર્ગ હોય છે કે એને સતત એને આંગણે પણ તમે જાઓ તો એને શંકા ગયા કરે, કારણ કે એ સમાજથી તરછોડાયેલો વર્ગ છે, એને સમાજનો ડર લાગ્યા કરે, સમાજને એનો ડર લાગ્યા કરે. તમે જ્યારે પોલીસ સ્ટેશન થ્રુ એમની પાસે ગયા, પોલીસ અધિકારીઓ થ્રુ એમની પાસે ગયા, એમનો પ્રતિભાવ શું હતો?
હા હા,
આ પ્રકારનું નાટક ત્યાં કરવા કોઈ પહેલી વાર ગયું હશે તો એ લોકો એમાં જોડાણા હતા, કેટલી સંખ્યામાં જોડાણા, અને નાટકમાં એને પૂરું થયા પછી તમને જે રિસ્પોન્સ આપ્યો હશે, ભલે એ એક એવો વર્ગ છે એની આપણે આઈડેન્ટિટી નથી આપી શકતા, એ વિસ્તાર વિશે પણ નથી કહી શકતા, અથવા તો એને સામેથી ફોટોગ્રાફી એવું નથી કરી શકાતું કારણ કે એની આઈડેન્ટિટી એને છુપાવવાની હોય છે, સ્વાભાવિક છે. પણ એનો રિસ્પોન્સ શું હતો મારે એ જાણવું છે.
કહું તમને, કોઈ પણ બે કૃતિ રજૂ થાય ને એટલે એમાંથી એક નંબર વન લાગવાની અને બીજી બીજી નંબર વન લાગવાની.
બિલકુલ. બરાબર બરાબર.
હવે એ લોકો અમુક હિન્દી ભાષી બહેનો હતી, ગુજરાતી નહોતી, બંગાળ, મહારાષ્ટ્ર, એટલે થોડીક એને ભાષાની તકલીફ પડી, બરાબર.
હમ હમ હા, એ ખરું. હમ
અને મોઢે બાંધેલું, કાને પણ બાંધેલું, પણ એને ગમ્યું, બે નાટક ગમ્યા.
હમ બરાબર.
અમને ખબર હતી કે આમાં અહીંયા કઈ રીતે રજૂઆત થાય, ઓડિયન્સ પ્રમાણે હોય બધું.
હમ બરાબર છે.
પણ એને બે નાટકમાં આતમરામ મારો ઉપરવાળો બહુ ગમ્યો.
અચ્છા.
એમાં સંવેદના છે, એક વેદના છે, એ કેવી હાલતમાં બિચારા જીવે છે એ લોકો બહેનો.
હમ હા હા.
એમ આ વનો જેતો વાળવા વાળો, એને ક્યાંયથી કાંઈ કોઈ મર્તબો મળતો નથી, એને બધો અભાવ જ હોય, કપડાં લત્તાનો, ભણવા છોકરાને ભણાવવાનો, બીજો ત્રીજો.
હમ
એમ આ લોકોને એમ જ એને એને એ સ્ત્રીઓને કોઈ કાકી કે એ ગમે, કોઈ ભાભી કે એ ગમે, કોઈ દાદીમાં કે એ ગમે, પણ એ કહેવાવાળું કોઈ નથી.
હમ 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 બરાબર છે. હમ
એ બધી એની જે સંવેદનાઓ જે છે એ દબાવીને જીવે છે અને એનું માનસ આખું રૂઢ થઈ ગયું, સમજ્યા?
ક્યા બાત, વાહ. હમ હમ
એટલે એને અમુક બહેનોને આંખમાં આંસુ આવી ગયા.
હમ
ઈશ્વરાધીન અમે રહી જીવીએ છીએ, સમજ્યા?
બરાબર
એટલે એ નાટકમાં એને બહુ મજા આવી. મારી બે એક્ઝિટ ને બધી અમુક સંવાદો પર એને તાલી પણ પાડી. મારી પાસે ઓડિયો ઓડિયો વિડીયો પણ છે.
બરાબર.
અને આમાં અમે એ રીતે રજૂઆત કરી, થોડી શૌર્ય રસથી ભરી દીધું.
હમ
જે રામજીબા મેઇન કેરેક્ટર દરિયાલાલનું છે ને એની, એટલે જેથી જકડાઈ રહે.
હમ હમ
અને એમાં બે કેરેક્ટર છે, એક મારું છે એ ગંભીર છે, અને આમાં ફિલ્મનો પ્રોડ્યુસરને મેં થોડો એને ચાર્લી ચેપલિન જેવો બનાવેલો, કોમિક, એટલે એના હિસાબે રસ જળવાઈ રહે અને એના બાદ મારી વાતથી પણ રસ જળવાઈ રહે.
બરાબર. બરાબર.
પણ જે એન્જોયડ લાઈક એનીથિંગ. આજુબાજુના એરિયામાંથી લગભગ સિત્તેરથી સો જેટલી બહેનો આવેલી.
બરાબર.
થોડુંક લેટ શરૂ થયેલું એટલે એનો ટાઈમ અમુક ટાઈમ એનો હોય, એટલે એ એ થોડાક નીકળવા માંડ્યા હતા બહેનો.
હમ
એટલે આ લોકોએ કીધું કે બેસો બેસો, થોડુંક જ બાકી છે.
બરાબર. હમ
પણ જે છેલ્લે બધા બેઠા હતા, એટલે તોય સાઠ સિત્તેર તો હશે, એ બધાએ સરસ રીતે તાલી વગાડી.
હમ હમ
એને આમ આવવું હોય પણ આવી બહુ ન શીખા, પણ એક બે એના જે વડીલ માસી કહે, ભાઈ સારું થયું તમે આવ્યા, અમને ગમ્યું, બે શબ્દો કીધા.
બરાબર. હમ
અને બીજું પોલીસ ખાતાનો સ્ટાફ એ ઘણો હતો અને એ લોકોને મજા આવી.
હમ બરાબર.
અને ખાસ કરીને સતીશ સાહેબ જે છે પીઆઈ હતા, એને બહુ વખાણ કર્યા કે તમે આ ઓડ પોઝિશનમાં કોઈ સવલત ન આપી નથી શક્યા તમને.
હમ હમ
પણ મેં કીધું અમારું આ રીતનું જ હોય છે, અમારી મેઇન અમારી પાવરફુલ રજૂઆત, ક્યાંય અભાવ ન લાગે કે આમાં મ્યુઝિક નહોતું, આમાં આ નહોતું, પ્રોપર્ટી નહોતી.
હમ હમ હમ
એટલે અમારી રજૂઆતની શૈલી જ અમે આ રીતે રાખી છે. એટલે ત્યાં બહુ મજા આવી એ લોકોને પણ.
બરાબર બરાબર.
હવે બીજી વાત રહી કેદીઓની.
હમ
હવે એમાં પ્રોસેસ બહુ અમારે કરવી પડી. અમે સૌથી પહેલાં મળવા ગયા એટલે કે ભાઈ તમે લીડમેન છો, તમે કયા પોલીસ ખાતાના એરિયામાં આવો?
હમ
હું સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. તો કે તમારા ઉપર કોઈ એફઆઈઆર નથી થઈ એવો દાખલો લઈ આવો. જો હમણાં જ એ વાત છે.
બરાબર. હા હા હા.
એટલે આપણને બીક લાગે અહીંયા આપણને કોઈ જવાબ દેશે કે નહીં જલ્દી.
હમ હમ
પણ એક સેકન્ડમાં જ મને દાખલો આપી દીધો. મારી ઉંમર જોઈ, મારી વાત ઉપર મેં બધી મારો ઇન્ટ્રોડક્શન આપી. એટલે એ પાછી આ પોપટપરા જેલમાં મારે આપવાનું, એ લોકો એ અમદાવાદ મોકલે.
અચ્છા. હમ
કારણ કે આમાં અઘટિત બની જાય.
હા, બરાબર.
અમદાવાદથી મંજૂરી આવ્યા પછી આમાં અમને બહુ હેરાનગતિ થઈ. પછી અમને જાણ કરી, પછી ડેટ નક્કી કરવી, ઓમાં પણ ડેટ નક્કી કરવામાં એમાં તકલીફ થતી હતી.
હમ
અને એ રીતે ફાઇનલ થયું.
બરાબર.
અને ત્યાં અમારે એન્ટ્રી કરવામાં એક કલાક લાગે, બધું ચેક કરે છે, બૂટ બૂટ ઉતરાવીને.
હા. હમ
અમારે એક જગ્યાએ કાતરનો ઉપયોગ હતો, નાનકડી કાતરનો.
હમ
એ કાતરે લઈ લીધી.
બરાબર.
એ કે તમે ગમે એમ કરો, એ કે કાતરથી મર્ડર થઈ જાય, તમને ખબર છે ને. એટલે આ બધી પ્રોસેસ વચ્ચે પસાર થઈને અમે ત્યાં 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 સ્ટેજ હતું, બીજું સાઈડ કવર નહોતી કે એવું કાંઈ નહોતું, પણ સ્ટેજ હોય એટલે અમને મજા આવે.
<laughs> જી. હમ હા, ત્યાં સરસ સ્ટેજ. હમ
અને લગભગ દોઢસો કેદીઓ હાજર રહ્યા હતા. ત્યાં લગભગ હજારેક કેદી છે, પણ જે જને રસ વૃત્તિ દોઢસો એક કેદીઓ બહુ મોટી સંખ્યામાં, એના સાહેબો, મોટા અધિકારીઓ, બીજા ત્રીજા.
વાહ. હમ હમ
અને ત્યાં એ લોકોને બેયને બે નાટક ગમ્યા.
બરાબર.
અમુક ભણેલા ગણેલા આવેશમાં આવીને ગુનો કરી બેઠેલાને સજા થઈ હોય, સોશિયલ હોય આપણા જેવા, એ લોકો તો સમજી શકે દરિયાલાલને પણ.
હમ બરાબર છે.
અને બે વાતને હું તમને બે કેદીના અભિપ્રાય આપું.
હમ જી.
એક કેદી એમ શબ્દ વાક્ય આપ્યું કે મેં આ તમારું નાટક મા ઉપરની આંખોથી નહીં, મારા દિલ અને દિમાગથી જોયું.
હમ ક્યા બાત.
એક સામાન્ય માણસ, અને I think મને એવું લાગ્યું મોમેડન બિરાદરનો હતો.
હમ
અને બીજો એક માણસે નાનકડી નોંધપોથી કાઢીને મને કે જો હું અહીંયા આ લાઇબ્રેરી છે, બે હજાર પુસ્તકો છે અહીંયા, એનો સભ્ય છું, દરિયાલાલ મેં નવલકથા સાહેબ વાંચી છે, જોઈ લ્યો.
બરાબર. ક્યા બાત, વાહ
અને અને તમે ભજવતા હતા ત્યારે આખી નવલકથા મારા મગજમાં રમવા માંડી હતી, આમ નજર સામે આવવા માંડી હતી, રામજી કેવો હશે, આ કેવા હશે, દાદા કેવા હશે, બીજું કેવું હશે, અને એવો આવેશમાં આવીને એણે મને રિસ્પોન્સ આપ્યો.
વાહ. હમ
પછી બેયને મેં બીજા બધાએ સામૂહિક રીતે કીધું, એ બેયને અમે ઉપર બોલાવ્યા, અમારા ગ્રુપ સાથે ફોટો પડાવ્યો અને અમને બહુ મજા આવી.
હમ ક્યા બાત હે, વાહ.
એ લોકોને ખૂબ મજા આવી. તરત જ મેં કીધું અમને એક દાખલો આપો કે અમે અહીંયા ભજવી ગયા છીએ, અમારા સંગીત નાટક એકેડેમીમાં દેવો પડે.
હમ હમ બરાબર.
અને મને કહે ભલે બેસો તમે. એને દાખલો ન આપ્યો, મને એમને એવોર્ડ આપતા હોય ને એ રીતે આખું લખીને આપી દીધું અમને.
હમ ક્યા બાત, વાહ.
અને બહુ વી એન્જોયડ લાઈક એનીથિંગ આખા કાર્યક્રમમાં.
કૌશિકભાઈ, મેં પહેલાં જ કીધું, તમે તો વર્ષો સાઠ સિત્તેર વર્ષની કદાચ તમારી નાટ્ય યાત્રા છે, અસંખ્ય જગ્યાએ અસંખ્ય શો કરી નાખ્યા નાટકોના, એ કંઈ તમારા માટે કંઈ બાકી નથી.
હા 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 બાકી નથી.
પણ આ બે યુનિક જગ્યા, ગણિકા બહેનો સમક્ષ અને કેદીઓ સમક્ષ કદાચ તમે પહેલી વખત રજૂઆત કરી, તો એક બાજુ આટલા વર્ષની કેરિયર એનો અનુભવ, એમાં તાળીઓ પડી હોય કે એમાં જે સન્માન મેળવ્યું, અને એક બાજુ આ ભલે નાનો નાનો વર્ગ, તમે કીધું ત્યાં સો દોઢસો બહેનો, અહીં સો દોઢસો કેદીઓ, વર્ગ નાનો છે સંખ્યાની દ્રષ્ટિએ, પણ એનો જે ભાવ છે, એટલે એક બાજુ તમારી આખી કાર્ય કેરિયર અને એક બાજુ આ બે નાટક, એને કમ્પેરિઝન કરવું હોય તો તમે કેવી રીતે કરો?
હા હા, બહુ સરસ વાત કરી તમે. ચાલીસ ચાલીસ હજારનું ઓડિયન્સ બેઠું હોય એ ઓડિયન્સની સામે અમે નાટક રજૂ કર્યા છે વાઇબ્રન્ટમાં, બીજે ત્રીજી જગ્યાએ, મોટા મોટા હોલોમાં તાળીઓના ગડગડાટ, સમીક્ષકો સમીક્ષા લખી હોય, મુંબઈના સમીક્ષક હોય, ઇવન બંગાળી સમીક્ષક હોય, બંગાળમાં જઈને કલકત્તામાં જઈને ભરત યાજ્ઞિકનું પહાડનું બાળક અમે રજૂ કરેલું.
વાહ, બરાબર, હા,
એમાં મેં એની એના તળના માણસ રવીન્દ્રનાથ ટાગોરની ભૂમિકા કરેલી, સરદાર વલ્લભભાઈ પટેલની એઝ you know.
બરાબર,
ખૂબ આનંદ આવે, સ્વાભાવિક છે. એટલે એ એ એ લોકોની સમક્ષ તો ખૂબ ગયા છીએ અમે, અને મોટા સિટીમાં.
હમ
આમ હિસાબ કરો તો આખું ભારત હું બે વખત સરકારી ખર્ચે ફર્યો છું નાટકને નિમિત્તે.
બરાબર,
પણ અહીંયા અહીંયા અમે નક્કી આ એટલા માટે જ કરેલું કે આ લોકો પાસે જવું, મારી ઉંમર થોડી, મોટું આયોજન ન થઈ શકે.
હમ
બીજું મારી પાસે શીખાવો, બીજા કોઈ બેકસ્ટેજ વર્કર એટલા બધા ન હોય, બધું મારા ખભા ઉપર જ હોય.
હમ હમ
એટલે એવી રીતે કરવું કે નાટકનો એક અભિગમ લઈને નાટકને સુંદર કરવું. બીજી ઇક્વિપમેન્ટ ન હોય તો કાંઈ નહીં, કારણ કે હું કાંઈ એ રીતનો હેલ્ધી કે વેલ્ધી નથી ઇકોનોમિકલી.
હમ હમ
આ લોકો આપે ન આપે, ઘણા એક બે વાર એવું બન્યું છે કે આપ્યા નથી પૈસા અને બીજા અમે સ્પોન્સર ગોતી લીધા છે, ઓછા કરશે.
હમ
એવી જગ્યાએ જાઉં જ્યાં કોઈ ન ગયું હોય.
હમ
પણ અમુક જગ્યાએ એવી છે ગયા છે, દાખલા તરીકે વૃદ્ધાશ્રમો, જેલના કેદીઓ સમક્ષ આ ગઢવી ભાઈઓ બધા ગયા છે, કીર્તિદાનને બધા.
હમ
પછી બીજી જગ્યાએ બાલાશ્રમમાં અહીંયા. પણ ગણિકા બહેનોને આંગણે તો આ એક રેકોર્ડ થઈ ગયો છે.
હમ
અને જેલના કેદીઓ સમક્ષ પણ આ બે જગ્યાએ કોઈ નાટ્ય સંસ્થાએ ક્યારેય જઈને મનોરંજન આપ્યું નથી. કોઈને ગમે કે ન ગમે, અમે હિસ્ટ્રી લખી છે.
ક્યા બાત, વાહ.
એક નાટ્ય સંસ્થા. અને એ રીતે નવા શિશુ છોકરાઓ સાથે જઈને એક બનાવ બન્યો છે કે નયન ભટ્ટ આપણા બહુ સારા રંગકર્મી, એણે લખ્યું છે કે તમે અમને આ પ્રેરણા આપી, તમે બહુ ઊંચું કામ કર્યું છે, એવી કોમેન્ટ્સ આપી છે.
હમ બરાબર છે. વાહ. બરાબર.
છેક મુંબઈથી પણ અમુક કોમેન્ટ્સો આપી છે કે આ તમે બહુ યુનિક વર્ક છે તમારું.
હમ
એક બેને એટલું સરસ લખ્યું છે, એટલે મેં નીચે લખ્યું તમે એક સ્ત્રી છો ને એટલે આ તમે સમજી શકો.
હમ બરાબર છે. કૌશિકભાઈ, ભવિષ્યમાં આવું કોઈ પ્લાનિંગ ખરું? હજી એવા કોઈ વર્ગ ધ્યાનમાં છે, સમુદાયો જ્યાં ઓછા લોકો ગયા હોય અથવા કોઈ ગયું જ ન હોય? આમાં જેમ તમે એક ચીલો નવો પાડ્યો છે કેદીઓ અને ગણિકા બહેનો માટે, એમ હવે કોઈ એવું અત્યારે મનમાં એવો કાચો વિચાર છે કે આવતા દિવસોમાં શક્ય બને તો હજી આવું આવું કરવું, આવી જગ્યાએ જવું?
આમ તો જનરલી આ જ રીતે કરવું છે, યુનિક જેને કહીને.
હમ
બાપુએ વેંઢળો માટે પણ કથા કરી હતી, એ પણ મારા મગજમાં છે.
વાહ, બરાબર છે. વાહ.
એટલે એક એ મગજમાં છે કે એ લોકો પાસે પણ જવું, એના આંગણે જઈને સરસ મજા.
જી.
એના માટે થોડીક સ્ક્રિપ્ટ મારે એક ફેરવવી છે, દરિયાલાલ ભારે પડે એમને જરા.
વાહ. બરાબર. હમ
અને આ તો બહુ સરસ કોમેડી છે, ઘણું છે, આધ્યાત્મિક છે, તમે જોયું છે, બરાબર છે.
બરાબર. જી.
એટલે એ મગજમાં છે. ત્યાર પછી એક પછી એક જ્યાં સુધી હાથ પગ ચાલશે. મારો કૌશિક મહેતાએ ઇન્ટરવ્યૂ લીધો હતો ત્યારે મેં એમ કીધું હતું કે ભગવાન મને આ નાટકમાં રણજણ તો રાખે, એટલે રણજણ તો રહી શકીશ ત્યાં સુધી આ બહુ યુનિક જ કરવું છે.
<laughs> વાહ. બરાબર. કૌશિકભાઈ, તમે જે પેલું ફળિયું ચલાવો છો, કૌશિક સિંધવનું નાટ્ય ફળિયું, થોડીક એની વાત પણ કરી દો.
હા
એમાં કોણ આવી શકે, જેને નાટકમાં રસ હોય તમે ત્યાં શીખવાડો છો, પછી નિઃશુલ્ક હોય છે કે, એટલે ટૂંકમાં આખી જે આપણી યોજના છે એ શું છે જરા સમજાવી દો.
હા, મેં બે હજાર પંદરમાં શરૂ કર્યું, બે હજાર ચૌદમાં મને ગૌરવ પુરસ્કાર મળ્યો.
હમ
એટલે એક નવી દિશા વિચારી, હવે આપણે જરા દિશા બદલીએ અને કાંઈક એવું કરીએ.
હમ
એટલે નવી પેઢીના છોકરાઓને આપણે, મને જે આવડે છે હું શીખો છું એ નાટ્યલક્ષી બધું શીખવવું, બધું ખાસ કરીને અભિનય વિશેષ, દિગ્દર્શન, અભિનય, લેખન.
બરાબર. હમ હમ બરાબર. હમ
એટલે પછી મેં એ રીતે જાહેર કર્યું. ધીમે ધીમે સ્ટુડન્ટો, શરૂઆતમાં તો ન આવે કોઈ, ધીમે ધીમે સ્ટુડન્ટ આવવા માંડ્યા. પછી હું એને ઓબ્ઝર્વ કરું કે આનો મૂળ હેતુ શું છે.
હમ
જનરલી શું છે કે ફિલ્મ માટે ટીવીમાં કલાકાર તરીકે આવવા માટે ભાવના સાથે એને બિચારાને ખબર ન હોય કે આ એક્ટિંગ વસ્તુ કેટલી અઘરી છે.
બરાબર. હમ
એટલે નાટ્યમાં એટલું રાખ્યું કે એમાં તમે પહેલાં નાટક શીખો, નાટકનો અભિનય શીખો, તો તમે પડદે સક્સેસ જાઓ.
હમ હમ બરાબર છે.
પણ લોઢાના ચણા છે ભાઈ, નાટ્ય અભિનય કરો એટલે ખાણમાં મજૂર પથ્થર તોડતો હોય, મોટા મોટા પથ્થરો પડ્યા પછી એને તોડવા પડે.
હમ બરાબર છે. હમ
એ જે ખાણમાં જે પથ્થર તોડતો હોય ને જે માણસ, એ હાર્ડ મજૂરી છે.
હા,
એવી જ રીતનું આ જે છે ને એ મગજમારીની પથ્થર તોડવા જેવું છે.
બરાબર.
વાં ખાંડનો મજૂર અને અહીંયા આ રંગભૂમિનો જે મેન્ટલ તમારે પ્રિપેર થવો હોય, બહુ અઘરું થઈ પડે.
હમ
એટલે આટલું અઘરું છે. એમાં જે લોકો ક્રેઝથી આવ્યા હોય ને કે રંગભૂમિ પર જઈને આપણા અભિનય કરીએ કે ફિલ્મોમાં અને તાલીઓ પડે ને વાહ વાહ થાય, દિલીપ કુમારની સ્ટાઇલ, અમિતાભની સ્ટાઇલ, રાજકુમારની સ્ટાઇલ, પણ એ એમ રેઢું નથી. હું તો કહું છું કે આમાં આંતરડા નીચોવી નાખવા પડે ત્યાં તમે શીખી શકો.
હમ
અને જેનામાં ટેલેન્ટ હોય ને એ બીજે જ દિવસે પકડાઈ જાય મારે.
હમ
તો એને મોલ્ડ આપવાની મજા આવે.
બરાબર.
અમારી સાથે જે બે નાટકમાં છોકરો જે છે એ એટલો સરસ, એટલો ટેલેન્ટેડ છોકરો છે, પણ અત્યંત ગરીબ.
હમ
પણ એને એક રડ લીધી છે કે મારે મુંબઈ જવું છે. એટલે હું એને એમ સીધો એમ કે જા, મારું નામ રોશન એમ ન કહું, જો ભાઈ અહીંયા ધક્કા મૂકી જો, જરાક એ નબળો રહ્યો ને ધક્કો મારશે, પાછળથી કપડાં પકડશે, જબ્બો પકડશે, ત્યાંય રેઢું નથી.
બરાબર. હમ હમ હમ
હા, એટલે રોટલાનું રોટલો તો મળી જશે, ઓટલો નહીં મળે. અને તારે ત્રણ વર્ષ તો તારા ખર્ચે તારે ત્યાં રહેવું પડશે.
બરાબર બરાબર છે.
એટલે એમાંથી અત્યાર સુધીમાં સાઠ સિત્તેર આવ્યા, પણ જેને કહે ને કે અત્યારે કામ કરતા એવા દસ બાર જણા, બે ત્રણ મુંબઈ છે, અમદાવાદ છે, રાજકોટમાં કરે છે, નાટકોમાં કામ કરે છે અને સરસ રીતે ટ્રીટ થયેલા છે.
કૌશિકભાઈ, સરસ તમે વાતો કરીને, ખાસ તો આ જે યુનિક પ્રયોગ તમે કર્યો એ મને અને અમારા દર્શકોને ખાસ ગમ્યો હશે કે ગણિકાઓને આંગણે જઈને તમે નાટક કર્યું અને જેલના કેદીઓ સમક્ષ, એટલે યુનિક પ્રયોગ છે ને હજી તમે આવા યુનિક પ્રયોગો હજી વિચારી રહ્યા છો એ બહુ સારી વાત છે. એટલે ત્યાં સુધી તમે વૃદ્ધ નહીં થાવ.
ખરું જ છે. <laughs>
કૌશિકભાઈ, અમારા દર્શકોને એક સંદેશો આપી દો.
સંદેશો તો કોઈ પણ ક્ષેત્રમાં માણસને કામ કરવું હોય, આગળ આવવું હોય તો સંઘર્ષ તો કરવો પડે.
હમ
મને આજે એવોર્ડ માન સન્માન મળ્યા છે, પણ એથી અનેક ગણું ન કહેવું જોઈએ કે આપણું દિલ દુભાઈ જાય એવું પણ થયું છે.
બરાબર છે.
ઇવન મળ્યા હોય ત્યારે થતું હોય છે, એવું કંઈ નથી આપણે માથે ભાર લઈને ફરીએ એટલે આપણને ક્યાંય ઓલો ન થવું, એ તોય થાય.
હમ
અને એ આ બધું માનસિકતા ઉપર બધું આધાર હોય છે.
બરાબર છે.
તમે વાત વાતમાં રિસાઈ જાઓ, વાત વાતમાં ખોટું લાગી જાય, વાત વાતમાં તેલ લેવા ગયું નથી આ કરવું, આમ કરીને બેસી રહ્યો તો કાંઈ વળે નહીં.
હમ હમ
તમારે તો બઢતે હી રહેના, બઢતે હી રહેના. કામ કામને શીખવે, નોખાની નહીં, જગતમાં અનોખાની બોલબાલા છે.
બરાબર છે.
આ તમારે જે તે સ્ટેરે સ્ટેજે તમારે આ રીતે તમારી બોલબાલા થોડુંક નામ નામ નીકળે, ઓહો નાટકવાળા કૌશિકભાઈ, એની તો વાત જુદી છે, નિલેશભાઈ સાહિત્યકાર, ઓહો આની આમ હોય.
ક્યા બાત. હમ <laughs>
તમારે આ કરવું હોય, મેળવવું હોય, આગળ વધવું હોય તો સંઘર્ષ તો કરવો જ પડે.
હમ
એને માટે નાસીપાસ ક્યાંય થવાય નહીં. પંદર વર્ષની ઉંમરે જે કામ મેં શરૂ કરેલું આજે ઓગણએંસીમાં વર્ષે પણ ચાલુ છે. શું એ દરમિયાન મને કાંઈ તકલીફ નહીં પડી હોય, કાંઈ અપમાનો નહીં થયા હોય?
બરાબર છે. હમ
થાય, એ ઉતારી જવાના, તો જ તમને આ હાર બધા મળે, સન્માનો મળે, આદર મળે.
બરાબર છે.
એટલે બસ વર્કમેનશીપ જોઈ બસ.
જી મિત્રો, કૌશિકભાઈ સિંધવ પાસેથી યુનિક પ્રયોગની યુનિક વાતો સાંભળી અને ખાસ કરીને એણે જે બે પ્રયોગો કર્યા એ સરસ વાત એમણે કરી અને હજી પણ આવતા દિવસોમાં એવા યુનિક પ્રયોગ માટે એમની વિચારણા છે, સો ટકા એ કરી શકશે, કારણ કે એ જુવાન ડોસા છે એટલે એ કરી શકશે, એમાં કોઈ પ્રશ્ન નથી. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.